ટિપ્પણી કરવી મારી દ્રષ્ટિએ કોઈ વ્યાજબી નથી આંદોલન થયું પાટીદાર સમાજ ના ચૌદ દીકરા શહીદ થઈ ગયા પાટીદાર સમાજ ની દીકરી હતી મુખ્યમંત્રી તરીકે ઉતરી ગઈ જે કાઈ પાટીદાર સમાજ ને નિયમ નિગમ અને આયોગ મળ્યું એ બધું પોતી ગયું અને દસ વર્ષ થઈ ગયા હવે એની કોઈ ટિપ્પણી કરવી એને ચર્ચા નો વિષય કરવો એ મારી દ્રષ્ટિએ એ કઈ મને યોગ્ય લાગતું નથી કારણ કે આનંદી પ્રેમ પટેલ ઉલ્લેખ મેક બે કરવા કે લેવા પટેલની દીકરી હતી એને આંદોલન ને કારણે તેને પદ ગુમાવવું પડ્યું આ લેવા અને કરવાનો સમસ્ત પાટીદાર સુરત ધામ અમદાવાદ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અમદાવાદ ને ઉમિયા માતા સંસ્થા હુંજા આ છ સંસ્થા નો ચાર ચાર સભ્યની એક કમિટી બનેલી છે આ કમિટી વ્યવસ્થિત કામ કરે છે કોઈ એમાં ભેદભાવ છે નહીં ભેદભાવ કોઈ જેવી ભેદભાવ જેવું કશું પણ નથી આંદોલન થી રાજકીય રોટલા એવું લાગ્યું હશે ને એને કીધું હશે વિચારો પણ આંદોલન થી શું મળ્યું તમારી દ્રષ્ટિ આંદોલન થી મળ્યું અને ગુમાયું બે છે એટલે હવે એના દસ વર્ષ પછી એના વિશ્લેષણ નથી લાગતું સમાજને ફાયદો બે નિગમ અને આયોગ મળ્યું ફાયદો થયો ચૌદ અમે ગુમાવ્યા છે સ્વજનો અને મુખ્યમંત્રી ગુમાવ્યા એ નુકસાન થયું પાટીદાર મુખ્યમંત્રી આવે કઈ બીજા આવે કઈ રાજકારણ બાપા ચૌદ જેટલા યુવાનો શહીદ એને લગભગ કોઈ યાદ કરે આ ભાઈ ને અચાનક એવું નથી આજે ચૌદ સહી આ સંસ્થાઓ આ તમામ બધી સંસ્થાઓ થઈ અને બધા જ આવા પરિવારો ને અમે ચૌદે ચૌદ પરિવાર ને વીસ લાખ વીસ વીસ લાખ રૂપિયા તેથી આ સંસ્થાએ સહાય કરી